મિત્રો, શું તમે રવાની અંદર લીલા વટાણા નાખી અને કોઈ રેસિપી બનાવી છે? એકદમ ગજબની અને ખૂબ જ મજેદાર બનીને તૈયાર થાય છે. તો hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રવામાં લીલા વટાણા નાખી અને એકદમ ટેસ્ટી એવી રેસિપી. તો સૌથી પહેલાં અહીંયા આપણે એક ચોપર લેશું અને એના અંદર એક વાટકી જેટલા લીલા વટાણા નાખીશું. તો અત્યારે મિત્રો લીલા વટાણાની સિઝન હવે જવામાં છે, પછી આખા વર્ષ માટે લીલા વટાણા બજારમાં મળતા નથી. હવે આમાં એડ કરીશું એક લીલું મરચું. તો તીખાશ તમે જેટલી ખાતા હો ને એ પ્રમાણે જ તમારે અહીંયા મરચું ઉમેરવાનું છે. અને નાનો એવો આદુનો ટુકડો, એને પણ આપણે થોડો ઝીણો સમારીને નાખી દઈએ, જેથી કરીને ક્રશ કરવામાં સરળતા રહેશે. અને સાથે સાથે થોડી કોથમીરને પણ આપણે એડ કરી દઈએ. હવે આ બધી જ વસ્તુને આપણે ચોપ કરી લઈએ. તો અહીંયા જુઓ, વટાણાને આપણે આવા થોડા અધકચરા જ ક્રશ કરવાના છે અને આજની રેસિપી બનાવવા માટે આપણે આ રીતે જ વટાણાને બનાવીને તૈયાર કરવાના છે. હવે આપણે અહીંયા ગેસ ઓન કરીશું અને એક પેન મૂકીશું. પેનની અંદર આપણે અહીંયા દોઢ વાટકી જેટલું પાણી ઉમેરીશું. તો પેનની અંદર અહીંયા આપણે દોઢ વાટકી જેટલું પાણી લીધું છે. એક ચમચી જેટલું એમાં તેલ ઉમેરી દઈએ અને ગેસની ફ્લેમને ફૂલ રાખી અને પાણીને આપણે સારી રીતે ગરમ કરી લઈએ. પાણી થોડું ગરમ થઈ જાય એટલે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને થોડા ચીલી ફ્લેક્સ ઉમેરીશું અને સાથે સાથે થોડી ઝીણી સમારેલી કોથમીરને પણ એડ કરીશું. તો અહીંયા જુઓ, પાણી ખૂબ સરસ ગરમ થઈ ગયું છે અને આ સ્ટેજે આપણે અહીંયા એક વાટકી જેટલો રવો એડ કરીશું આ રીતે, અને રવાને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા થોડી વારની અંદર જ જુઓ, રવાએ બધું જ પાણી શોષી લીધું છે અને એક સરસ બેટર બનીને તૈયાર થયું છે. તો આ રીતે લોટ બાંધ્યો હોય એવું ડો ટાઈપનું બનીને તૈયાર થઈ જાય છે. તો થોડી વાર આપણે ઢાંકી દેશું, જેથી કરીને રવો એકદમ સારી રીતે બફાઈ જાય. અને હવે આપણે આગળની તૈયારી કરીએ. હવે અહીંયા ગેસ ઉપર એક પેન મૂકીશું અને એમાં આપણે બે ચમચી જેટલું તેલ લઈ લેશું. તેલ થોડું ગરમ થાય એટલે અહીંયા એક નાની ચમચી જેટલું જીરું એડ કરીશું અને ત્યાર પછી ચોપરની અંદર ક્રશ કરેલા વટાણાને એડ કરી દઈશું. તો અહીંયા જુઓ, થોડી વાર સાંતળ્યા પછી વટાણાના જે ચંક્સ છે એ એકદમ નરમ થઈ ગયા છે, સોફ્ટ થઈ ગયા છે. આ સ્ટેજે બોઇલ કરેલું એક મોટું બટેકું છે, બટેકાને બાફી અને મેશ કરી લીધું છે, એને આપણે મસાલામાં ઉમેરી દેવાનું છે. અને હવે આપણે મસાલા કરી લઈએ. તો અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. રેસિપીમાં ચટપટો ટેસ્ટ લાવવા માટે અહીંયા એક ચમચી જેટલો હું આમચૂર પાવડર ઉમેરું છું. તમે અહીંયા લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું અને એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેરીશું. વટાણાને ક્રશ કરતી વખતે આપણે એના અંદર લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે, એટલે અહીંયા હું લાલ મરચાં પાવડરનો ઉપયોગ નથી કરતી, કેમ કે નહીં તો ખૂબ વધારે તીખું થઈ જશે.
પણ તમારે જો વધારે સ્પાઇસી ખાવું હોય તો તમે લાલ મરચું પાવડર ઉમેરી શકો છો. તો આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીંયા જુઓ, મિશ્રણ એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આ મિશ્રણને થોડી વાર માટે ઠંડુ થવા દઈએ અને હવે રવાના મિશ્રણને આપણે ચેક કરી લઈએ. તો જુઓ, રવો એકદમ સરસ બંધાઈ ગયો છે. તો અહીંયા આપણે મસળી અને થોડો ચીકણો કરી લઈએ. તો ડોને ચીકણો કરવા માટે અહીંયા આપણે થોડું હાથમાં તેલ લઈ લેશું. તો આ રીતે એકદમ સરસ આપણે ડો બનાવીને તૈયાર કરી લીધો છે અને તમે એની કન્સિસ્ટન્સી જોઈ શકો છો. આપણે જેવી રીતે રોટલીનો લોટ બાંધીએ એવો જ બનાવીને તૈયાર કર્યો છે. એટલે કે બહુ કઠણ પણ નથી અને સાવ ઢીલો પણ નથી, એ રીતની કન્સિસ્ટન્સીમાં આપણે તૈયાર કર્યો છે. હવે આપણે આના અંદરથી ભાખરી બનાવીએ એવડા લુવા છે એ કાઢી લેવાના છે. તમે થોડી નાની સાઇઝ પણ કરી શકો છો, રોટલીની સાઇઝના પણ લુવા બનાવીને તૈયાર કરી શકો છો. તો અહીંયા ટોટલ પાંચ લુવા બન્યા છે. એને આપણે આવા ગોણા જેવા બનાવી લઈએ. એકદમ ટેસ્ટી અને ખૂબ જ મજેદાર નાસ્તો બનીને તૈયાર થાય છે અને વળી એકદમ અલગ પણ બને છે. મિશ્રણ પણ એકદમ ઠંડુ થઈ ગયું છે. જુઓ, તો નાસ્તો બનાવવા માટે આપણે આ લુવામાંથી સૌથી પહેલાં એક લુવો લઈશું અને આ રીતે આપણે એને થોડો ફેલાવી લેશું. જુઓ, આ રીતે. તો આ રીતે ફેલાવી અને આપણે કટોરી ટાઈપ બનાવી લેવાનું છે અને તૈયાર કરેલા મિશ્રણમાંથી એક ચમચી જેટલું મિશ્રણ આપણે આમાં વચ્ચે મૂકી દઈશું આ રીતે. અને અંગૂઠાની મદદથી આપણે વેહનને ઉપરની સાઈડ ખેંચી લેશું અને આ રીતે પછી આપણે બંધ કરી દઈશું. જુઓ, બંને હથેળી વચ્ચે રાખીને થોડું પ્રેસ કરી દેવાનું. તો અહીંયા તમે કોઈ પણ શેપ આપી શકો છો. આવો કટલેસ જેવો શેપ આપી શકો છો અથવા તો ગોળ શેપ પણ આપી શકો છો. તો આ રીતે આપણે કટલેસને તૈયાર કરી લેવાની છે. એકદમ સિમ્પલ છે, કશું જ અઘરું નથી. આ બનાવેલા લુવામાંથી આપણે પહેલાં આવી રીતે કટોરી જેવું બનાવી લેવાનું છે, જેથી કરીને એના અંદર મિશ્રણને આપણે મૂકી શકીએ. અને પછી તૈયાર કરેલું મિશ્રણ છે એ એક ચમચી લઈ અને બરાબર એક્ઝેક્ટ વચ્ચે આપણે એને સેટ કરી દેવાનું છે. પછી જે કિનારી વધી છે એ કિનારીને આપણે ઉપરની સાઈડ ખેંચતું જવાનું છે આંગળી અને અંગૂઠાની મદદથી આ રીતે. અને પછી ઉપરની સાઈડ આ રીતે આપણે સીલ કરી દેવાનું છે. એકદમ સિમ્પલ છે, કોઈ પણ જાતની મુશ્કેલી પડતી નથી અને તમે આરામથી બનાવીને તૈયાર કરી શકો છો. તો અહીંયા આજે મેં કટલેસ જેવો શેપ આપેલો છે, તમે ગોળ બોલ્સ પણ બનાવી શકો છો. તો આ રીતે કટલેસ શેપમાં નાસ્તો બનાવીને મેં તૈયાર કરી લીધો છે. હવે અહીંયા ગેસ ઓન કરીને નોનસ્ટિકમાં મેં થોડું તેલ ગરમ કરી લીધું છે. આ નાસ્તાને આપણે શેલો ફ્રાય કરીશું, જેથી કરીને ઓછા તેલની અંદર આપણે ખૂબ જ સરસ નાસ્તો બનાવીને તૈયાર કરી શકીએ. આ રીતે આપણે તેલને ફેલાવી દઈશું. તમે જો બિલકુલ તેલનો ઉપયોગ કરવા ન માંગતા હો તો તમે એને સ્ટીમ પણ કરી શકો છો. તો અહીંયા ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખીશું, જેથી નાસ્તો છે એ સારી રીતે ફ્રાય થઈ જશે. તો અહીંયા જુઓ, એક સાઈડ તૈયાર થઈ જાય એટલે આપણે એની સાઈડને ચેન્જ કરી લેશું. તો આ રીતે આપણે અલટાવી પલટાવી અને બધા જ નાસ્તાની સાઈડને ચેન્જ કરી લેવાની છે. તો નાસ્તાને આપણે સારી રીતે શેકી લીધો છે અને જુઓ, ખૂબ સરસ શેકાઈને તૈયાર પણ થઈ ગયો છે. તો અહીંયા ગેસની ફ્લેમને આપણે બંધ કરીશું અને નાસ્તાને આપણે સર્વ કરી લઈશું. તો સમોસા અને કચોરીના ટેસ્ટને ભૂલાવી દે એટલો સરસ નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવો શાનદાર બન્યો છે. નાના મોટા સૌને આ નાસ્તો ખૂબ જ પસંદ આવશે. આ નાસ્તાને તમે ગ્રીન ચટણી કે ટોમેટો ચટણીની સાથે પીરસી શકો છો અથવા તો તમે ટોમેટો કેચઅપની સાથે પણ પીરસી શકો છો. બધાની સાથે આ નાસ્તાનો ટેસ્ટ ખૂબ જ અમેઝિંગ લાગે છે. ઉપરથી ક્રિસ્પી બને છે. જુઓ, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ ટેસ્ટી એવો બને છે. અહીં હું તમને એક નાસ્તો કટ કરીને બતાવું. આના અંદરનું વટાણાનું સ્ટફિંગ ખૂબ જ ટેસ્ટી લાગે છે. ટેસ્ટીની સાથે સાથે હેલ્ધી પણ બને છે, કેમ કે આપણે એકદમ ઓછા તેલની અંદર આ નાસ્તો બનાવીને તૈયાર કર્યો છે. અને એક વખત જો આ નાસ્તો તમે બનાવી લીધો તો બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ વટાણા અને રવાની રેસિપી ચોક્કસથી મોકલી આપજો. તો આ નાસ્તાને તમે સાંજની નાની મોટી ભૂખમાં અથવા તો બાળકોને ટિફિન બોક્સમાં પણ આપી શકો છો. એકદમ અલગ અને સાવ નવો નાસ્તો બધાને ખૂબ જ પસંદ આવે છે. મને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની રેસિપી તમને કેવી લાગી છે. તો આજનો વિડીયો મિત્રો જો તમને ગમ્યો હોય તો મને સપોર્ટ કરવા માટે વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.